Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજરોજ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને ગુજકેટનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચ જિલ્લાનું પરિણામ જાહેર થયું છે. ભરૂચ જિલ્લામાં સામાન્ય પ્રવાહમાં પરિણામની વાત કરીએ તો 11 કેન્દ્રો પર 6839 છાત્રાઓએ આપેલી પરીક્ષામાં 6383 પાસ અને 508 નાપાસ થતાં ટકાવારી 93.33 રહી છે. એ ગ્રેડમાં પણ 50 વિદ્યાર્થીઓનો વિક્રમ તો A2 grade 478 છાત્રોએ હાંસલ કર્યો છે. કેન્દ્રવાર જોઈએ તો 11 કેન્દ્રમાં સૌથી વધુ નેત્રંગ 99.54%, સૌથી ઓછું વાલિયા 88.89% રહ્યું છે. અન્ય કેન્દ્રમાં અંકલેશ્વરમાં 94.85, ભરૂચમાં 91.70, ઝાડેશ્વરમાં 90.10, જંબુસરમાં 89.29, હાંસોટમાં 94.2, 98.67, આમોદમાં 92.86, ઝઘડિયામાં 95.81 અને દહેજમાં 98.68% પરિણામ નોંધાયું છે. ગત વર્ષ કરતાં સામાન્ય પ્રવાહનું પરિણામ 1.22% વધુ આવ્યું છે. ભરૂચ જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહનું પરિણામ પણ 79.66% વિક્રમજનક ઊંચું આવ્યું છે. ગત વર્ષે 80.9% રિઝલ્ટ સામે આ વખતે જોકે 0.43%નો વધારો થયો છે. ભરૂચ જિલ્લા ધોરણ 12 સાયન્સના રિઝલ્ટમાં કુલ 2660 છાત્રોએ પરીક્ષા આપી હતી, જે પૈકી 2119 પાસ અને 545 નાપાસ થયા છે. એ ગ્રેડમાં આ વખતે 11, એ ટુમાં 169 છાત્રાઓએ મેદાન માર્યું છે. ચાર કેન્દ્રવાર ટકાવારી જોઈએ તો સૌથી વધુ ઝાડેશ્વર કેન્દ્રનું 84.44%, ભરૂચનું 83.45, અંકલેશ્વરનું 76.3 અને સૌથી ઓછું જંબુસરનું 75.33% પરિણામ જાહેર થયું છે. ભરૂચ જિલ્લામાં પરિણામ જાહેર થતાં જ કંઈ ખુશી કહી ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર તમામ વિદ્યાર્થીઓને જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલે શુભકામના પાઠવી હતી.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી માર્ચ 2025ની બોર્ડની પરીક્ષાનું સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આજ રોજ જાહેર થયું છે. બોર્ડનું સામાન્ય પ્રવાહનું કુલ પરિણામ 93.7% છે, જેમાં ભરૂચનું પરિણામ 93.33% આવેલું છે. વિજ્ઞાન પ્રવાહમાં બોર્ડનું પરિણામ 83.51% છે, જ્યારે ભરૂચનું પરિણામ 79.55% આવેલું છે. અને આ પરીક્ષા ઉત્તીર્ણ કરનાર તમામ વિદ્યાર્થીઓને મારા ખૂબ ખૂબ અભિનંદન. સામાન્ય પ્રવાહમાં ભરૂચના એ વનમાં લગભગ 10થી 15 વિદ્યાર્થીઓ છે અને વિજ્ઞાન પ્રવાહમાં 7થી 8 વિદ્યાર્થીઓ એ વનમાં ગ્રેડ મેળવેલો છે. સફળતા મેળવનાર તમામ વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવું છું અને એમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવું છું. Thank you.
મારું નામ મકવાણા જાનવી દિનેશભાઈ છે. હું યુનિવર્સલ એક્સપેરિમેન્ટલ સ્કૂલમાં ધોરણ 12માં અભ્યાસ કરતી હતી અને જ્યોતિ ક્લાસીસમાં મારું ટ્યુશન ચાલતું હતું. મારા અત્યારે ટ્વેલ્થનું રિઝલ્ટ આવ્યું છે અને મારું પરિણામ એ 96.93 પર્સન્ટેજ આવ્યું છે. હું મારા સ્કૂલ ક્લાસીસના સરનો, સ્કૂલના સરનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
બેટા, આગળ જઈને તું શું ભણવા માંગે છે?
આગળ જઈને હું બીકોમ પ્લસ એલએલબી કરવા માંગુ છું નર્મદા કોલેજમાં.
પૃથ્વી પટેલ છે. હું એમઈટી સ્કૂલમાં અભ્યાસ કરું છું અને હું નર્સરીથી જ એમઈટી સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. એમઈટીના ટીચર્સ અને બધાનો મને ખૂબ જ સપોર્ટ હતો. મારા મમ્મી પપ્પાનો પણ મને ખૂબ જ સપોર્ટ હતો અને મારા સાયન્સ પીઆર 97.49 છે અને મારા ઓવરઓલ પીઆર 99 પોઈન્ટ પ્લસ છે અને મને ગર્વ છે કે મેં મારો સંપૂર્ણ અભ્યાસ એમઈટી સ્કૂલમાંથી કર્યો.
આગળ જઈને શું કરવાનું?
આગળ જઈને એન્જિનિયરિંગ કરવાનું.
મોહમ્મદ રશીદ અહેમદ પટેલ, એમઈટીનો છાત્ર છું. ફર્સ્ટ લોઅર કેજીથી એમઈટીમાં જ ભણું છું. હું એલકેજીથી કોઈ દિવસ ટ્યુશન નથી ગયો, એમઈટી પર જ રિલાય કર્યું છે અને આટલું સારું પરિણામ મળ્યું છે. મારા 10મામાં પણ 92% આવેલા અને હમણાં 90% અને સાયન્સ થિયરીમાં 92% આવેલા છે. હું એમઈટીના ટીચર્સને બધાને બધા હું આભારી છું બધાનો.
આગળ જઈને ફ્યુચરમાં શું કરવાનું?
આગળ હું કમ્પ્યુટર એન્જિનિયરિંગ કરવાનું વિચારું છું.